નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકાની એકમાત્ર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં જવાના રસ્તા ઉપરથી શિક્ષક વિદ્યાર્થીઓએ ગંદકી દૂર કરી રસ્તો સાફ કર્યો. લખતર ગ્રામ પંચાયત તાલુકા ફરિયાદ નિવારણ કાર્યક્રમ સીએમઓ પીએમઓ સુધી લેખિત રજૂઆતનું કોઈ પરિણામ નહીં મળતા શિક્ષક વિદ્યાર્થીઓ ગંદકી દૂર કરવા મજબૂર બન્યા. લખતર ગામથી અણિયારી તરફ જવાના જૂના માર્ગ ઉપર મફતિયાપરા પાછળ લખતર ગામ સહિત તાલુકાની એકમાત્ર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ આવેલી છે. આ સ્કૂલનું નામ સેન્ટ જોસેફ અ, મીડી- ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે. આ સ્કૂલ તરફ જવાના માર્ગ ઉપર લોકો દ્વારા ફેંકવામાં આવેલ કચરાના ઢગલા થઈ જવા સાથે પુષ્કળ પ્રમાણમાં બાવળ ઉગી ગયા હતા. સાથે મફતિયાપરામાં રહેતા લોકો સ્કૂલ તરફ જવાના માર્ગ ઉપર શૌચક્રિયા કરતા હોવાથી વિદ્યાર્થીઓને સ્કૂલમાં જવામાં ભારે તકલીફ પડતી હતી. આથી સ્કૂલ મેનેજમેન્ટના જણાવ્યા મુજબ તેમના દ્વારા લખતર ગ્રામ પંચાયત, લખતર તાલુકા ફરિયાદ નિવારણ કાર્યક્રમ, સીએમઓ પીએમઓ સુધી ઈમેલ દ્વારા લેખિત ફરિયાદ કરવામાં આવી છે. છતાં લખતર ગ્રામ પંચાયત દ્વારા કોઈપણ પ્રકારના પગલાં ભરવામાં આવતા નથી નહોતા અને ગંદકી દૂર કરવામાં આવતી નહોતી. આથી સ્કૂલમાં ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ સ- અ, વિદ્યાર્થીઓ, શિક્ષક, સ્કૂલ પ્રિન્સિપાલ સહિતના સ્ટાફ દ્વારા આજે વહેલી સવારે તેઓ દ્વારા અ, સ્કૂલના જે રોડ ઉપર ગયા હતા ત્યાં ગયા હતા અને તેમના દ્વારા સફાઈ હાથ ધરવામાં આવી હતી.